ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સિયારામ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને જો સવારમાં બધું સવારનું કામ બધું થઈ ગયું છે, હંજવારી પોતાને એવું બધું કામ થઈ ગયું છે ને હવે કપડાં હંકેલવાના છે. તો જો હું અહીં કપડાનો ઢગલો કરીને બેસી ગઈ છું. જો કેટલા બધા કપડાં કાલે ધોયા હતા ને એ બધા હંકેલવાના છે. કાલે તો કાંઈ હંકેલવાનો વારો ન આવ્યો, એટલે જો અટાણમાં હું બેસી ગઈ છું. હવે કપડાં હંકેલે જાય એટલે બધું કામ પૂરું. જો કેવું ચોખ્ખું થઈ ગયું છે બધું સરસ મજાનું. ને આજ તો આખું ફરી વારી નાખ્યું, કારણ કે ફોર વ્હીલ નથી ને એટલે વારવાની મજા આવે. બધું ઢાર્યું ને બધું વારી નાખ્યું છે. અને આજ મારે એક વસ્તુ બનાવવાની છે, તો એ તમને બનાવીને એટલે બતાવી. કાંઈ નહીં, હાલો અટાણે છે ને પહેલાં ફટાફટ કપડાં હંકેલી નાખું. તો જો છે ને કામ બધું થઈ ગયું છે અને ખાઈ પીને નવરા થઈ ગયા છે. અને રુદુને પૂરો કીધું, રુદુ હુઈ ગયો, બધા હુઈ ગયા છે. અને અટાણે અચાનકથી જો એટલો પવન ઉપડો છે ને કે એની વાત જવા દેવો. જો બધું ખખડ ભભડ ખખડ ભભડ, જો કેવો પવન ઉપડો, બહુ જોરદાર પવન ઉપડો છે. લાગે કે વાવાઝોડું છે, હાવ એવું થઈ ગયું છે. અંદરથી રૂમમાં દરવાજો બંધ કરી દીધો ને તો આમ એટલો પવન, એટલો હવા ભરાય છે ને કે વાત જવા દો. જો બધું પડદાન બડદાન બધું ઉડી ગયું. જોવો, એણે વાવાઝોડું જોવું તો ખરી. અને ઠંડી કેટલી લાગે છે, પવન ઉપડો છે ને એટલે. અને અહીંયા પપ્પા હુતા છે, જો કેટલા જોર જોરથી નાકોડા ઢળે છે. લે, આ ભાઈ તો ઉઠી ગયા, ભાઈ તો જાગે છે. હુઈ જા, હુઈ જા, બાયણે હાવો જેવો જો કેવો પવન આવે છે, હુઈ જા. અહીં જો રુદુન પપ્પા હુઈ ગયા. ફોટો પાડું? અટાણે ફોટો ન પડાય, હુઈ જા. જો હું બાયણે ગઈ ને તો એટલી વારમાં તો ભાઈ જાગી ગયા. હાલો તો જો છે ને અટાણે કડવો લીમડો છે ને એની ફાંકી બનાવવાની છે. આ કેટલા દિવસે હુઈકો તો કાવા મેળી માથે તડકાનો હુઈકો હતો, હુકાઈ ગયો છે હવે.
હા,
હવે પપ્પાથી જો આવા એમાંથી છે ને આવા ડાયરખા વીણે છે, હુકાઈ તો ગયો છે હાવ.
આ ડાયાબિટીસમાં કાંઈ આવે.
હા, ડાયાબિટીસ હાટું બનાવવાની છે ફાંકી. એટલે આમાં હજી મેથી શેકીને નાખવાની છે. મેથી શેકાઈ જાય ને એટલે મેથીને મિક્સરમાં હાવ ભૂકો કરી નાખવાનો અને આ લીમડાના પાનનો ભૂકો કરવાનો છે. તો જો આ એટલો લીમડો અહીંયા છે અને અહીંયા થોડોક હુકવો તો કેટલા દી થયા. જો અહીંયા આ હુકાઈ ગયો છે. હા, આ તો અસલ હુકાઈ ગયો. હવે જો ભૂકો થઈ જાય એટલે આ બધું ભેગો કરી નાખવાનો છે.
લેતા આવો. અમે નાખે એનો કચરો ધૂળી એવું નીકળે છે ઉપર ઉપરથી.
આ પપ્પાને કોકા કીધું તું કા પપ્પા કે આનાથી ડાયાબિટીસ કંટ્રોલમાં થઈ જાય. બે જણાને ઇન્જેક્શન આવતા ને આનાથી ઇન્જેક્શન બંધ થઈ ગયા. 500 ડાયાબિટીસ આવતું એ બંધ થઈ ગયું.
અને હંસળ નાખે થોડો ઘણો, થોડો ઘણો હંસળ નાખે.
તો પપ્પા કે હે હંચર, હા હંચર નાખી એટલે કડવી બહુ ન લાગે, આમ ભાવે એટલે હંચર નાખે. તો જો લીમડાને તો મેં હાથે હાથે એટલો ભૂકો કરી નાખ્યો થયો એટલે જુઓ આમ કરીને તો થઈ જાય છે, પણ હાવ તો ન થાય, કારણ કે આને ફાંકીને જેમ પીવાનું હોય એટલે ગળામાં અટકાય ને, એટલે અને મિક્સરમાં ભૂકો કરવો જોઈએ. તો છે ને હવે મેથી શેકવી છે ને, તો મેથી નહીં શેકી નાખું એટલે હારો હાર બેનો ભૂકો થઈ જાય. અને આ લીમડો કેવો કડવો હોય, મેં આમ ભૂકો કરતી હતી ને તો એની વાઈસ મને અહીં ગળામાં ઠેટોલી થઈ ગઈ ને હાથે જો હાવ કડવા કડવા થઈ ગયા છે. પપ્પાને બિચારાને ડાયાબિટીસ છે એટલે પપ્પા મને તો ખાલી એટલું ભૂકો કર્યો ને એની વાઈસ આવી તો ગળામાં કંઈક થાય છે. પપ્પા પી હે કેમ, મને તો એ થાય. પણ હવે ડાયાબિટીસ છે તો બિચારા બધું જઈને તે કોક કહે ને બધું ઓલું કર્યા રાખે. પણ આમાં તો એમ કહે છે કે આ તો બહુ ફાયદાકારક છે, કારણ કે આનાથી ઇન્જેક્શન આવતા ને એ ઇન્જેક્શન એ ઘણા એને બંધ થઈ ગયા છે, એટલે આપણે ટ્રાય કરીએ આ કેવું થાય. આ જો છે ને મેથી મેં શેકાવા મૂકી દીધી છે, એટલી મેથી શેકાઈ ગઈ છે ને હવે એટલી શેકવાની રહી છે. આમાં સુગંધ એકદમ મસ્ત સરસ મજાની આવે છે. ખાવામાં ભાવે તો નહીં પણ સુગંધ બહુ મસ્ત આવે છે. છે ને આ 250 મેથી હતી, 250 મેથી નાખીશ, બહુ નથી નાખી, કારણ કે છે ને પપ્પાને પાછું ગેસની તકલીફ છે ને એટલે ગેસ થાય એટલે મેં બહુ જાજી નથી નાખી. બાકી વધારે હોય ને તો બહુ જ સારું. તમે બધા એકવાર જરૂરથી ટ્રાય કરજો, ડાયાબિટીસ હોય તો ટ્રાય કરજો, જો સારું થઈ જતું હોય તો સારું. તો કાંઈ નહીં, હાલો હવે છે ને મેથી શેકી નાખું ને પછી આ મેથી અને લીમડાને બેને મિક્સરમાં દરી નાખું. અને અહીંયા છે ને જો પપ્પા ટમેટીમાંથી જેટલા ટમેટા પાક્યા હતા ને એ બધાય ટમેટા લઈ આવ્યા. જો કેવડા મોટા મોટા ટમેટા છે, અસલના પાકી ગયા છે બધાય. જોવો કિલો એક જેટલા તો હોય છે ટમેટા. ના મીઠાઈ બહુ છે. મેં એક ટમેટું ખાધું ને લુખા એવા ભાવે છે, જરાય આમ મીઠા જ લાગે, ખાવા મજા જ આવે છે. તો જો લીમડાને મિક્સરમાં ભૂકો કરી નાખ્યો છે, હાવ જો આવો થઈ ગયો છે ઝીણો. અને આ મેથી એટલી શેકી હતી ને એ જો થઈ ગઈ છે. હવે આ બેને મિક્સ કરવાનું છે, તો આમાં નાખીને મિક્સ કરી નાખું. આમાં હંચર એ નખાય, હંચર નાખીને તો ભાવે, પણ પપ્પા હંચર નાખવાની ના પાડે છે, કારણ કે એ કે વળી પાછું બીપીમાં ઓલું થાય, બીપી છે ને તો વળી બીપી વધી જાય તો એટલે હંચર નથી નાખતી હું તો એમને એમ કરું છું. અને તમે જો કદાચ કોઈ ખાટું બનાવો તો થોડુંક હંચર નાખજો, કારણ કે હંચર નાખીને તો ગળે ઉતરે, બાકી આ ગળે ન ઉતરે એટલી કડવી હોય. મેં ખાલી મિક્સરમાં પી ને તોય મને આવું ગળામાં કંઈક થાય છે કડવું કડવું. અટાણે જો આમ નકરું ગળામાં કડવું કડવું હોય વાઈસ આવે છે. જો મિક્સ કરી નાખી છે. હવે આને છે ને એક મોટા ડબલામાં ભરી દઈ. આ મને એમ છે પપ્પાને 2-3 મહિના હાલશે. હવે આ કેમ પીવાની હોય ને એ તો મને નથી ખબર, આગળ પપ્પાને પૂછું પછી તમને કહું કે આ કેમ પીવાની હોય.
કારણ કે છે ને ડાયાબિટીસ હવે તો આનાથી જો ફેર પડી જાય તો સારું. પપ્પાને બિચારાને 300 300 ડાયાબિટીસ આવે. ત્રણ ટાઈમ ડાયાબિટીસની ટીકડી પી છે તોય એટલી ડાયાબિટીસ આવે. એટલે આનાથી સારું થઈ જાય ને તો સારું. બિચારા કાંઈ ખાતા નહીં, ચાય હાવ મોરો પી અને ઘઉંની રોટલી ન ખાય, કારણ કે ઘઉંની રોટલીમાં સુગર હોય ને એટલે બાજરાનો રોટલો ખાય તો એ ઓટોમેટિક કોણ જાણે કેમ ડાયાબિટીસ વધતું હોય છે. તો હવે આ ટ્રાય કરી, મહિના દીમાં ખબર પડી જાય હું કંઈ ફેર છે કે નહીં. પછી હું તમને કહે કે કંઈ ફેર પડ્યો કે નહીં. તો તમે એકવાર જરૂરથી બનાવજો. આ કહે છે કે 500 ડાયાબિટીસ હોય ને એને ઇન્જેક્શન આવતા હોય, પણ એને ઇન્જેક્શન આવતા આનાથી બંધ થઈ ગયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, એકવાર બનાવજો, શું થાય શું નહીં. તો જો ફાકીને ડબલું ભરીને રાખી દીધું છે મેં, જો એટલું ભરાણું. આ 2-3 મહિના તો મને એમ છે હાલશે જ. એટલે હવે પપ્પાને પૂછી લઉં કે કેમ પીવાની, મને તો નથી ખબર, એટલે પપ્પાને પૂછી લઉં. જો પપ્પા અહીં બેઠા છે. હાલો, તમારે ફાકી બની ગઈ છે, પીવાની કેમ?
એ ચમચી, એક ચમચી કાંઈ સવારમાં પીવાની નાણા.
નરણા કોઠે.
હા. એક ચમચી પીવી એટલે રાહત થઈ જાય એમાં કાંઈ. ડાયાબિટીસ તો કેટલી જાતના હોય, હવે અખતરો કરીએ છીએ બીજું.
હા.
લીમડો ને મેથી નાખી અને બનાવીએ.
તો સવારમાં છે ને નૈણા કોઠે ઉઠીને પહેલાં છે ને એક ચમચી પી લેવાની, આખા દીમાં એકવાર પીવાની છે. તો જો ઋતુભાઈ રમીને આવી ગયા છે બાયણે રખડી રખડીને, હવે અંદર રમે છે. જો ગાડી આકે એમ હાલે કઈ ગાડી, જોઈ લે, એમ ન કરાય ગાંડા. એ ગાડી એનાથી થોડીક હાલે બટા. તો હાલો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. અને આ સ્પેશિયલ ડાયાબિટીસની ફાકીનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે પણ જો તમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ હોય, કદાચ આજુબાજુમાં કોઈને હોય તો એને જરૂરથી આ ટ્રીક કહેજો. અને જો કોઈને સારું થઈ જતું હોય તો સારું, કારણ કે ડાયાબિટીસ પપ્પાને છે એટલે મને ખબર છે કે ડાયાબિટીસ ન સારું. તો છે ને હવે લાઇક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી.